Institutional Resources. Institutional Resources એટલે કે કોઈ પણ સંસ્થા દ્વારા ઉત્પાદિત, એકત્રિત અને સંચાલિત જ્ઞાન સ્ત્રોતો. તેમાં શિક્ષણ, સંશોધન, વહીવટ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને સામાજિક સેવાઓ સાથે જોડાયેલા દસ્તાવેજો અને ડિજિટલ સામગ્રીનો સમાવેશ થાય છે. આજના સમયમાં આ સ્ત્રોતો મોટાભાગે આઈઆર સ્વરૂપે ડિજિટલ પ્લેટફોર્મ પર સંગ્રહિત થાય છે. વ્યાખ્યા જોઈએ તો Institutional resources are the intellectual output created by the members of an institution, collected and preserved systematically for access, dissemination and long term use. સરળ શબ્દોમાં જોઈએ તો સંસ્થા દ્વારા બનાવવામાં આવેલી બધી જ જ્ઞાન સામગ્રી એટલે કે Instituional Resources. ઇન્સ્ટિટ્યુશનલ રિસોર્સિસના મુખ્ય પ્રકારો જોઈએ તો એકેડેમિક રિસોર્સિસ, જેમાં પાઠ્યપુસ્તકો, અભ્યાસક્રમ તથા લેક્ચર નોટનો સમાવેશ થાય છે. ઈ લર્નિંગ સામગ્રી મૂક્સ દ્વારા, ઉદાહરણ તરીકે સ્વયં ઇન્ડિયા તથા N P T E L video lectures. Research resources જોઈએ તો થીસીસ અને ડિઝર્ટેશન, એમાં રિસર્ચ પેપર, કોન્ફરન્સ પ્રોસિડિંગનો સમાવેશ. Project reports, patent data sets પણ આવી શકે છે, ઉદાહરણ તરીકે શોધગંગા. એડમિનિસ્ટ્રેટિવ રિસોર્સિસમાં annual reports, policy documents, circulars, notice, budget અને રિપોર્ટ તથા એચઆર રેકોર્ડ્સ અને student record. Cultural and heritage resources જોઈએ તો સંસ્થાના ઇતિહાસ સાથે જોડાયેલા દસ્તાવેજો, સ્મારક, પ્રસંગોના ફોટોગ્રાફ્સ તથા videos, rare manuscripts and archives. Library resources જોઈએ તો OPAC, e books, e journal subscription તથા institutional digital repository. Statistical and data resources જોઈએ તો student enrollment, examination results, faculty publication database, research grant અને funded project data. Open source, open access resources, જે સંસ્થા દ્વારા નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવેલા સંશોધન અને અભ્યાસ સ્ત્રોતો છે, ઉદાહરણ તરીકે આઈઆઈએમ અમદાવાદ ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી તથા I I T's open courseware. Institutional repositories એટલે કે આજના સમયમાં ઇન્સ્ટિટ્યુશનલ રિસોર્સિસનું ડિજિટલ સ્વરૂપ આઈઆર તરીકે ઓળખાય છે. સોફ્ટવેર ટૂલ જોઈએ તો ડીસ્પેસ, ઈ પ્રિન્ટ તથા ગ્રીનસ્ટોન, ઉદાહરણ તરીકે શોધગંગા, ડીસ્પેસ તથા ઈ પ્રિન્ટ. ઇન્સ્ટિટ્યુશનલ રિસોર્સિસના લાભ જોઈએ તો સંસ્થા દ્વારા ઉત્પાદિત જ્ઞાનનું સુરક્ષા અને જતન, વિઝિબિલિટી અને ગ્લોબલ એક્સેસ, જેમાં સંશોધન કાર્ય વિશ્વભરમાં ઉપલબ્ધ કરાવે છે. નોલેજ શેરિંગ, જે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી અને સંશોધકો માટે. અવોઇડ ડુપ્લિકેશન ઓફ રિસર્ચ, સંસ્થાની એકેડેમિક રેપ્યુટેશન વધે છે. ફંડિંગ એજન્સી માટે અકાઉન્ટેબિલિટી તથા ડિજિટલ પ્રિઝર્વેશન, લાંબા ગાળે જ્ઞાન સુરક્ષિત. પડકારો જોઈએ તો કોપીરાઇટ અને આઈપીઆર ઇસ્યુઝ, કોણ ઉપયોગ કરી શકે? ટેકનિકલ ઇસ્યુમાં સોફ્ટવેર, સર્વર અને બેકઅપનો પ્રશ્ન. સ્ટાન્ડર્ડાઇઝેશનમાં મેટાડેટા સ્ટાન્ડર્ડ એટલે કે ડબલિન કોર કે માર્ક ટ્વેન્ટી વનને ફોલો કરે છે કે નહીં. યુઝર અવેરનેસમાં બધા જ વપરાશકર્તા જાણતા નથી. ફંડિંગ એન્ડ મેન્ટેનન્સ કોસ્ટ. નિષ્કર્ષ જોઈએ તો ઇન્સ્ટિટ્યુશનલ રિસોર્સિસ એ સંસ્થાની બુદ્ધિ સંપત્તિ છે. તેમાં એકેડેમિક, રિસર્ચ, એડમિનિસ્ટ્રેટિવ, કલ્ચરલ અને ડિજિટલ રિસોર્સિસનો સમાવેશ થાય છે.